માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે આવી ગયા હા પ્લાન્ટ ઉપર અને વાગ્યા છે લગભગ 10 વાગે. 10 વાગ્યા ને 10 નહીં વાગ્યા,
10:04 થઈ.
10 10 10 ગણો, 10:04 થઈ છે. અને આજ બે બાઇક ધોવું હતું એટલે જયેશભાઈને કીધું બાઇક ધોઈ આલો. અમે બે જણા થઈને ધોઈ નાખીએ.
ધોઈ નાખીએ બાઈક
હું બે જણા થઈને થોડી મહેનત કરીને બાઇક ધોઈએ. પાણી આવ્યું, પાણી આવી ગયું, તો પાણી પણ આવી ગયું.
એટલે આવી ગયું પાણી.
નસીબવાળો હું. અને કાલે મિત્રો અમે ગયા હતા આપણે જે ચેહરમાના ભુવાજી હી, આપણે એનો બ્લોગ બનાવ્યો હતો.
પાણી તો આવી ગયું રોહિતભાઈ હો.
તો રાતે થઈ ગયું હતું મોડું, બરોબર. તો અમે આજ લેટ ઉઠ્યા હતા. શેમ્પુ લાવ્યો તો આપણા ભાઈ બાઇક લઈને આવે છે. એમ કોઈ બાઇક લેતા આવે બાજુ. હે શેમ્પુ લાવ્યો? શેમ્પુ મસ્ત ચોકન ઊભું કરશો
લાયા.
બસ આટલે ઘોડી કરતી.
એ મારે તો નવું નવું છે, બગડી ગયું.
એટલે ઘોડી
મારે ફોટો ખાલી ધોવું છે.
મસ્ત ધોવાનું, ઘોડી ડબલ કરી દેજે. તો આ મારું બાઇક છે તે હું ધોતો નહીં, સાફે કરતો નહીં, ટાઈમ મળતો નહીં. જુઓ કેવું થયું હોય, કદી લગભગ સાફ કરીને આજ મુહૂર્ત આવી ગયું હોય અને જયેશભાઈ બધા ભેગા થઈને ધોઈ નાખા.
કેવું થયું? આજ મુહૂર્ત થઈ ગયું હે ધોવાનું. લે પકડ, મારે ખાલી ફુવારું મારો લાવું રોજ.
પાણી છોટી દે પેલા ખાલી, એટલે પેલું થઈ જાય. પાણી છોટી દે મસ્ત.
પેલા તો હવા આવતી.
હવા તો હવા છોટ. તો મિત્રો આપણે બાઇક ધોઈ નાખીએ કમ્પ્લીટ, ચકાચક નવરાઈ નાખીએ. આપણે તો નહીં નાયા, તો બાઇકને થોડું નવરાઈએ. ઘણા દાડા ટાઈમથી નાયું જ નહીં.
દિવાળી આવી ગઈ છે હવે.
દિવાળી આવી, દિવાળી સર્વિસમાં મેલ દેવો ચાલ.
હવે સર્વિસમાં કામ મેલવાની જરૂર? આપણે ધોઈ નાખીએ, સર્વિસમાં કામ મેલવાની જરૂર?
હા,
આપણે ધોઈએ, સર્વિસમાં કામ મેલવાની જરૂર? ઓઇલ બદલી દેવાનું.
ઓઇલ તો હમણાં હાલ જ બદલાવી લે, 5 દાડા 100 દાડાથી એવું થયું હોય.
તો બસ તાન તો હવે મસ્ત ના ધોઈ નાખવાનું એટલે થઈ જાય.
કેમ કે પડ્યું તો 3 મહિનાથી બાઇક, મેં 3 મહિનાથી બાઇક જ નહીં ચલાવ્યું. તો આપણે બાઇક ધોઈ નાખીએ. બાઇક ધોવા લગાવ્યા હતા, પાણી થોડું પહેલાં પ્રેશર મારીને હવે હવા આવે બતાવજો ભાઈ.
જુઓ,
લગભગ 20 મિનિટ થઈ.
20 મિનિટ થઈ.
20 મિનિટ થઈ ગઈ.
ના ના, આ જુઓ, આ જુઓ, બાલ જુઓ ને, એકલી હવા જ ફેંકા, કશું આવતું નહીં.
આ ભાઈ કે છે શેઠથી પાણી આવે હે, પણ આટલી વાર તો ના થાય આવતે.
ઓ આ પેલા ખૂણેથી આવે પોણી.
આ તો કેટલી વાર થઈ.
હવે 20 મિનિટથી બાઇક ખાલી આમ આમ રાજી રાજી, કોઈ આવતું નહીં. તમે જુઓ, એ આ તમે જુઓ, ખાલી હવા.
ભાઈ હવા ખાય રૂ ખાલી.
આ જો થોડું થોડું હવા આવે. તો સારું કર્યું શેમ્પુ બેમ્પુ લગાવ્યું નહીં, નકા
ઘટી ખાલી કરવી પડો.
ગાડી ખાલી કરો.
અડધું જ આવે.
હા, આવે એટલે જોઈએ તો બીજું તો શું કરીએ આપણે.
ના વાયરસ થાય એટલી ગઈ.
હા હા હા, આનંદ આવી.
તમે તોડો મારા હું લાવ લાવ લાવ,
મસ્ત બનાવી. હે મન
તમે તો ખવડાવો.
લે હેડો હેડો, એ મોટિયારો,
લે.
બહુ સરસ કામ કરો. લો લો લે,
હા, તોડ્યું.
હેડો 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 હેડો.
પેલું બાજુ, પેલું બાજુ ચેડી હાલતા હો. એટલે મારે કેટલા બધા ભરાયા જો, કેટલા બધા પાર્લે.
હા અલે તું
અલે એક એક બુઢા ભરી ગયો જો.
લે લે લે,
યા હવે પડી ગયું.
મસ્ત બનાવી વિડીયો.
બધાને ખવડાવો ને કે આ પડ્યું લઈ લે.
અમને આવો કે લે લે હેડો હેડો.
મારો આઘારો તમે મારશે જો.
આ બધા ના હોય બધું.
હાલ દો, હાલ દો, હાલ દો. એ વેલી આવતા રહો.
લા તોડીને જ ખવડાવો.
હાલ દો, હાલ દો, હાલ દો.
લે
મને તો વીક લાગે છે. જો રીસે બળા હજુ દોધ જોયો એનો. જો લેતા આવ બીજા.
હેડો, પેલું બચ્ચું રહી ગયું હો બાબલું.
એને હાલો, ડાયરેક્ટ તોડ નાખ્યું.
લે
આ
લે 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 લે, પકડો.
આ ક્યાં હે?
પેલા નહીં મળ્યું હો બાપડા. લે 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 લે,
તો આપણા પાર્લે ખવડાવી દીધા છે.
મસ્ત.
આપણે બીજા થોડા મંગાય બિસ્કિટ તોડી મસ્ત મસ્ત બધા હાલો. કોણ પાડી પર મેલ દો. હાલો એ હાલો, એ આ રિસેબલ છે રહ્યા.
લે મારા હનુમાન દાદા, જય બજરંગ બલી, જય બજરંગ બલી, લે બજરંગ બલી.
તો જુઓ કાકા મોજ કરાવે. લાવ હું ખવડાવું થોડા.
લે લે
કાઢો હાથમાં, લાવ આમાં હાથમાં, હાથમાં મને હાલો.
લે, કાઢી આવ કાકા, મસ્ત કરે. લે
લે લે લે લે લે
લે લે લે લે.
લઈ લે લઈ લે લઈ લે.
બાપા, પેલા બચ્ચન નહીં મળતું.
જા જો ઈકણ હાલતા હો.
હા, બચ્ચન
અ અ અ લડો નહીં.
ચાલો ને.
ઘણા લાયા ખો.
તો થઈ રહ્યા છે હવે રહ્યા. હા, આપણે હવે જઈએ, આપણે બાઇક ધોવરાય કર, કેમ કે જયેશને કીધું બાઇક ધોઈ નાખજે. કાકા, હવે નાખીને આવતા રહે કે બધું ખોલું કરીને? હો, તો બાઇક ધોવાનું ચાલુ હ. જો અમાર જયેશભાઈ બાઇક ધોવી, ફર્સ્ટ ક્લાસ મસ્ત ધોવી લે હો. શેમ્પુ લગાવ્યું કે ના લગાવ્યું? હા, ખાજે માતાજીને લાગતું જ નહીં શેમ્પુ લગાવ્યું ને છે બે છે.
હવે લગાવીએ યાર, ડેકી પણ લગાવીએ.
એ પોણી ના છોટાવા એમ પહેલાં લાય પોણી આ બાજુ મેલ દે. પોણા થોડું મદદ કરે કે યાર,
હું શું એટલે આ ફોન
પોણી નહીં છોટું હાલ, પહેલાં ભાઈને ભૂગળવા દે, કરે જો મસ્ત
એટલે એક જ નહીં.
બીજે છોટતું. તો ચલો, બાઇક તો દોરાઈ જાય. જયેશભાઈ અમારે થોડું કોમ કર્યું મારા ભૈયા જ. Thank you Jayeshbhai.
Thank you ભાઈ.
<laughs> તો મિત્રો, આપણા બજાર જવાનું થયું તો આપણે ગાડી લેવા આવ્યા હતા, ગાડી લઈ લીધી છે, એટલે વસ્તુ લેવા જઈએ. તો હું લઈએ તો હું બતાવીએ. હું અમારા હરીબાના જે ચાના કારીગર છે આપણા એ બે જણા, તો મળીએ ત્યાં. તો મિત્રો, આપણે આવી ગયા હતા બજારમાં, પણ બહુ ટ્રાફિક છે. તમે જુઓ, દિવાળીનો માહોલ છે એટલે માહોલ ગરમ થઈ ગયો. અને આ ભાઈ કઈનો ગોતું તને?
100 રૂપિયા આપને યાર.
તો પણ તને કઈનો ગોતું, તું મળતો ચમ નહીં? ફટાફટ લઈને આય. તો આ ભાઈ દરવાજો ખોલવી મેલીને નાહી ગયા, મારે બંધ કરવો પડશે. ઉભા રહેજો. ટ્રાફિક બહુ હોય એટલે લીધે ગાડી વાળવા ગયો તો ચેડે. તો તમે જોઈ લો, તમે બતાવું, લાઈન લાગે અને અમે સાઈડમાં ઊભી કરી છે. તો પેલા ભાઈ આવે તો આપણે લાઈન નીકળીએ. હું લાવે તો અમે બતાવીશું. આવી જાય. શું લેવા ગયા હતા?
ડોલ લેવા જતો કચરા પેટી.
શેના માટે? નહીં,
આપણે હરીફા ચા પાર્લરનું ઓપનિંગ છે ને.
આ લાવે જ ને, હજી બીજું લેવાનું હોય ને.
હા, આગળ ખુરશી લેવાની હે ને.
હા, તો મિત્રો, હવે આપણે નીકળીએ આગળ, તો ખુરચી લઈને પછી ઓફિસે જતા રહ્યા. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા હા કમલીવાળા, જોઈ લો. તો ટાઈસોનું કામ ચાલુ હ, અસલ લગાવે આ ટાઈપની ટાઈસો હે.
ટાઈમ થઈ ગયો ચાનો, તો જોઈ લ્યો.
ये फुल चला दूँ,
એ આ પડી આ ટાઈપની ટાઈલ્સો છે
ये फुल चला दूँ।
અને આપણે આયા જોવા, તે જોવાનું તો પૂછવાનું તો એટલે કારીગરો જતા રહ્યા ચા પીવા. જો કારીગરો જતા રહ્યા પણ પાડી તો કશું વાંધો નહીં, મસ્ત તૈયાર થઈ જાય મંદિર અને ઘર પણ હવે તૈયાર થઈ ગયા છે. તો થોડા ટાઈમમાં આપણે વાકણ બહુ મસ્ત આયોજન રાખવાનું હોય, એ તો તમને ખબર પડી જશે ટીમ દ્વારા. તો હવે આપણે ત્યાંથી ઓફિસે જઈએ. તમે જુઓ મસ્ત નજારો હો, ઘર એવી સરસ જગ્યાએ બનાવ્યા છે, ખેતર છે કોરે મોરે. ડ્રોન કેમેરો ને એના ઉપર ઉડાડીને બતાવો તો સરસ લાગો તમારે. ભાઈ, આ તમે શું કરો હાર્યું?
આ સેટ કરો, આગ લગાવો.
એવું એમ ને?
નાઇટ में લાગે, નાઇટ में.
એવું એમ? તો ભાઈ સેટ કરી. અને તમે ક્યાં ગામના?
રાજસ્થાન,
રાજસ્થાન કયું?
રાજસ્થાન પ્રતાપગઢ.
પ્રતાપગઢ. હા, જોયું. તો ભાઈ પ્રતાપગઢના છે કારીગર આવ્યા અને આપણા પૂર્વ ફેરનું જે મંદિર બનાવે તે ટાઈલ્સ એ હીરા લગાવે, એવાની ટીમ છે આખી.